કરોડોની છેતરપિંડીના કેસમાં EDની મોટી કાર્યવાહી. Ahmedabadમાં દરોડા દરમિયાન કરોડોની સંપત્તિ જપ્ત કરાઈ. હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસારને ત્યાં EDની કાર્યવાહી. 110 કિલો ચાંદી, 1.296 કિલો સોનાના બિસ્કિટ મળી આવ્યા. 2.4 કરોડની ચાંદી અને 1.7 કરોડનું સોનું જપ્ત કરાયું. 39.7 કિલો ચાંદીના દાગીના પણ કબજે કરવામાં આવ્યા છે. 38.8 લાખની ભારતીય કરન્સી, મિલકતના દસ્તાવેજો જપ્ત કરાયા છે. શેરબજારમાં રોકાણના બહાને લોકો સાથે છેતરપિંડી આચરી હતી. મહેસાણાના ખેરાલુ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. મહેસાણા, વિસનગર, વડનગરમાં ઓફિસ ખોલી હતી. તો 38.8 લાખની ભારતીય કરન્સી, મિલકતના દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે. EDની આ મોટી કાર્યવાહી. Ahmedabadમાં દરોડા દરમિયાન સંપત્તિ મળી આવી છે. હિમાંશુ ઉર્ફે પિન્ટુ ભાવસારને ત્યાં આવકવેરા વિભાગે રેડ કરી. મહેસાણાના ખેરાલુ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. 2.4 કરોડની ચાંદી અને 1.7 કરોડનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે. મોટી બેનામી સંપત્તિ જપ્ત.